મેં તો જેવી ડીજે માં મોરલી વગાડીને તા તો કોબરા એરું ધૂળમાં ગલોટિયા મારવા માંડ્યા. તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. આજે અમારે જાન લઈને જવાનું હતું ગામ ગઢડા, એટલે અમે તો હેલિકોપ્ટરમાં ડીજે ભરીને ઉપાડ્યું. લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા. અને પછી અમે હેલિકોપ્ટર ગઢડાની બજારમાં ઉતાર્યું, તા મહેમાને હાકલો કર્યો, હાલો એટલે નાસ્તો કરવા. પણ તમને તો ખબર હશે અમે બે ખાવા હાટું જન્મા છે, અને એ નાસ્તામાં ફાફડી ગાંઠિયા ને સાન મરસા હોય, પછી મૂકવાનું થોડું હોય. અમે તો ફાફડીની ડીશું લઈને નવી રૂમમાં ગરી ગયા ને તે પંદર પંદર ડીશું ઉલાળી ગયા, બોલો. પછી જાનૈયા કે બીજા બધા સાબ લઈને જાય તો આપણે વરરાજાની ગાડી રેડી કરી નાખવી. અને પછી વરરાજાના ભાઈબંધો રંગીન દુપટ્ટા અને ગુલાબના ફૂલ લઈને સોંટ્યા ને તો વરરાજાની ફોર વ્હીલ એકડો બનાવી નાખી હો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અને પછી સાબ વાળા માંડવે સાબ દઈને એકો ને એસી પીડમાં આવ્યા ઉતારે પાસા. પછી મને જાનૈયા કે એ Mojilabhai, હવે તમારું એપલ મૂકો ઢીલું. અને પછી મેં તો લોખંડનું હેન્ડલ હાથમાં લઈને જીગરિયા મશીનમાં કર્યું ફિટ, અને પછી ઉપાડ્યું કોતડું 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 કોતડું, અને મારું બેટું ઉપડ્યું. અને પછી રંગીલો રાજુ કે હવે વોલ્યુમ દે, અને પછી મેં તો એપલ ડીજે મૂક્યું ઢીલું.
લે નાચ લે નાચ મારી બેનડી, ભંડારા મે ડીજે બાજે નાચ. લે નાચ મારી બેનડી, રામદેવ ના ડીજે બાજે નાચ.
અને પછી જાનૈયા કે હવે મેલો રાસ ગરબા.
ઓ રાધિકા રાસે રમવાને વેલી આવજે રે, ઓ આવજે આવજે સખી સૈયરો ને સંગાત. ઓ રાધિકા રાસે રમવાને વેલી આવજે રે.
અને પછી વરરાજાની બેનના ભાણિયાના મામીની એન્ટ્રી થઈ હો. અને પછી મને વરરાજાના ભાઈબંધો કે હવે નાગણ વગાડો, અને પછી મેં એપલ ડીજે માં નાગણ મૂકી ઢેલી.
અને પછી ડીજે કર્યું બંધ અને મેં કીધું હાલો ખૂટી જાય પેલા ખાઈ લઈ. પછી અમે પહોંચી ગયા ખાવા અને જમવામાં હતા ગળા હાકર જેવા ગુલાબજાંબુ, મરસાના ભજીયા, ચટણી, દાળ ભાત, શાક, રોટલી, બરફીના બટકા, સંભારો, બોલો કેટલું બધું ખાવાનું હતું. અમે તો મફતમાં આખી થાળીઓ ભરી લીધી. તો મિત્રો હવે મને ખબર છે કે હવે તમારા મોઢામાં પાણી આવવા માંડ્યું છે, એટલે હવે છે ને અમે ધરાઈને ખાઈ લેવી છે. અને અમારો વિડીયો કેવો લાગ્યો એક લાઈક કરી દેજો, એક કોમેન્ટ કરી દેજો અને આપણે આગળ પણ આવા નવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.